હેલો મિત્રો, કેમ છો? મજામાં? મોજે મોજ, રોજે રોજ. આપની સરસ મજાની યુટ્યુબ ચેનલ Niral Agharaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, રોજિંદા જીવનમાં દરરોજ ઉપયોગી, ખૂબ જ ઉપયોગી એવા 100 ક્રિયાપદનો પાર્ટ 2. એ પહેલાં પાર્ટ 1 જોવાનો બાકી હોય તો જોઈ લેજો. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે, અને અંગ્રેજી બોલવા માટે આ ક્રિયાપદ ખૂબ જ અગત્યના છે. પાર્ટ 2, એ પહેલાં પાર્ટ 1 જોવાનો બાકી હોય તો જોઈ લેજો. તો ચાલો, 100 kriyapad પાર્ટ 2. સી એટલે જોવું, સિંગ ગાવું, સ્લીપ સૂવું, સ્ટેન્ડ ઊભા રહેવું, સેન્ડ મોકલવું, રન દોડવું, વોચ જોવું, પ્રોવાઈડ પૂરું પાડવું, શો દેખાડવું, રિમૂવ દૂર કરવું, સેટિસ્ફાય સંતોષ થવો, સ્પોઇલ બગાડવું, રેકોગ્નાઇઝ ઓળખવું, સોલ્વ ઉકેલવું. મિત્રો, તમામ ક્રિયાપદ ખૂબ જ અગત્યના છે. એ પહેલાં પાર્ટ 1 જોવાનો બાકી હોય તો જોઈ લેજો. રોજિંદા જીવનમાં આપણે જે બોલીએ છીએ તે અંગ્રેજી બોલવા માટે ક્રિયાપદ ખૂબ જ અગત્યના છે. વોચ જોવું, વોક ચાલવું, ટોક વાતો કરવી, સજેસ્ટ સૂચવવું, સૂચન કરવું, સ્લાઇડ લપસવું, સ્વિંગ ઝૂલવું, thank આભાર માનવો, સોલ્વ ઉકેલવું, નીટ ગૂંથવું, વીવ વણવું, શાઉટ બૂમ પાડવી, ટીયર ફાડવું, ટ્રાવેલ મુસાફરી કરવી, સપ્લાય પૂરું પાડવું, થિંક વિચારવું, એક્સપ્લેન સમજાવવું. મિત્રો, યાદ રાખજો, અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું, એક્સપ્લેન એટલે સમજાવવું. ટ્રાય પ્રયત્ન કરવો, એડવાઇઝ સલાહ આપવી, કન્ફર્ટ સલાહ લેવી. એડવાઇઝ સલાહ આપવી અને કન્ફર્ટ સલાહ લેવી. એડમાયર અથવા પ્રેઝ વખાણ કરવા, બીટ એટલે હરાવવું અથવા મારવું, બોરો ઉછીનું લેવું, લેન્ડ ઉછીનું દેવું, અલ્યુઅર લલચાવવું, ચ્યુ ચાવવું, અપોલોગાઇઝ માફી માંગવી, સ્નીઝ છીંક ખાવી, સ્ક્વીઝ નીચોવવું, બીકમ એટલે બનવું, ગાસ્પ એટલે હાંફવું. મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, વધુને વધુ શેર કરજો. ખૂબ જ અગત્યનો વીડિયો છે, ખૂબ જ અગત્યના ક્રિયાપદ છે. ઇંગ્લિશ બોલવા માટે આટલા ક્રિયાપદો આવડવા જરૂરી છે. બાઇટ કરડવું, સ્ટીક ચોંટાડવું, બાઇન્ડ બાંધવું, કાઉન્ટ ગણવું, કમ્પ્લીટ પૂરું કરવું, કોલ બોલાવવું, કેરી ઊંચકવું, સક્સીડ સફળ થવું, કોમ વાળ ઓરવા, બોધર પરેશાન કરવું, સીમ લાગવું, સ્પીટ થૂકવું, જેસ્ચર ઈશારો કરવો, રિમેન બાકી રહેલું, ક્લાઇમ્બ ચડવું, કમ્પેર સરખામણી કરવી, કન્ટિન્યુ ચાલુ રાખવું. આપણે કહીએ છીએ ને કે કીપ કન્ટિન્યુ, ચાલુ રાખો. ક્રોસ ઓળંગવું, ડુ કરવું, એન્ટર પ્રવેશ કરવો, ડિસ્ક્રાઇબ વર્ણન કરવું, કિલ મારવું, વોશ ધોવું, ડ્રાય સૂકવવું. ડ્રાય એટલે સૂકવવું, સૂકવું હોય તેને ડ્રાય કહેવાય અને વેટ એટલે ભીનું. સેટિસ્ફાય સંતોષ થવો, પ્રિટેન્ડ ઢોંગ કરવો, રાઈડ સવારી કરવી, વિંક આંખ મારવી, એક્સપ્રેસ વ્યક્ત કરવું, એક્સપ્રેસ વ્યક્ત કરવું. અર્ન કમાવું, ફ્લી ભાગી જવું, ફેસ સામનો કરવો, ગેધર ભેગા થવું, ડિલે વિલંબ કરવો, હોલ્ડ પકડી રાખવું, ડ્રેન્ચ ભીનું કરવું, રેવેન્જ બદલો લેવો, સ્પ્રેડ ફેલાવવું, ગ્રાઇન્ડ દળવું, ટોર્ચર ત્રાસ આપવો, બાવ અને આપણે ખબર કહીએ છીએ કે ટેક અ બાવ નમવું, વેસ્ટ બગાડવું, ઇમ્પ્રૂવ સુધારવું, ઇમ્પ્રૂવ સુધારવું, ઇન્ટરેસ્ટ રસ હોવો, નોક ખખડાવવું, મેનેજ વ્યવસ્થા કરવી, મૂવ સ્થાનાંતર કરવું એક જગ્યાએથી બીજી જગ્યાએ, નીડ જરૂર હોવી, લેટ જવા દેવું, સફર પીડાવું, સિલેક્ટ પસંદ કરવું, સ્વીપ વાળવું, પ્રોસેસ પ્રક્રિયા કરવી, પ્રોડ્યુસ ઉત્પન્ન કરવું, ઇન્ક્લુડ સમાવેશ કરવો, ફોલો પીછો કરવો, નીડ જરૂર હોવી, લેટ જવા દેવું, પનિશ સજા કરવી, રિટર્ન પાછા આવવું, ઇન્ક્લુડ સમાવેશ કરવો, ફોલો પીછો કરવો, ડિસ્ટ્રીબ્યુટ વહેંચવું, ડિનાય ના પાડવી. મિત્રો, તો આ તો પાર્ટ 2 ક્રિયાપદ, 100 ક્રિયાપદનો પાર્ટ 2. એ પહેલાં પાર્ટ 1 જોવાનો બાકી હોય તો જોઈ લેજો. તો ફરીથી આપણે મળીશું. એ પહેલાં આ વિડીયો ખૂબ જ અગત્યનો હતો. 100 ક્રિયાપદ ખૂબ જ અગત્યના, રોજિંદા જીવનમાં દરરોજ સૌથી વધારે બોલાતા ક્રિયાપદ એવા ટોટલ આપણે 200 ક્રિયાપદ જોયા, પાર્ટ 1 અને પાર્ટ 2. તો ચાલો મિત્રો, ટૂંક સમયમાં ફરીથી મળીશું. ઘર વપરાશમાં રહેલી, ઘરમાં રહેલી, રસોડામાં રહેલી, ઘરમાં રહેલી વસ્તુઓના નામ તો જોઈએ આપણે ટૂંક સમયમાં. મળીએ ટૂંક સમયમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.